નમસ્તે મિત્રો, હું છું Gopal Italia અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ Visavadar ની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે.
Visavadar ની અંદર Visavadar ના ધારાસભ્ય બનીને Kirit Patel જે Visavadar ને પેરિસ બનાવવાનું સપનું દિન દહાડે જોઈ રહ્યા છે, તેમને લઈને હવે ત્યાંની જનતા છે ક્યાંક એમનો મજાક ઉડાવી રહી છે. કારણ કે પ્રચાર ચાલી રહ્યો હતો ને એ જ દરમિયાન Kirit Patel એવું કીધું કે હું અહીંયાથી જીતીને આવીશ એટલે જે Visavadar છે તેમને પેરિસ બનાવીને રહીશ. હવે તેમને જ લઈને તે ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે અને હવે વાત સામે આવી છે કે Gopal Italiaએ જે પેરિસની જે વાત છે તેમને લઈને જે Kirit Patel છે તેમનો પણ ઉધડો લીધો છે અને તેમનો મજાક બનાવ્યું છે. કેમ? કારણ કે Visavadar ની અંદર ક્યાંક અત્યારે એવું દેખાયું કે જેટલા પણ રોડ ઉપર ખાડા પડી ગયા છે ત્યાં થીંગડા મારવાનું શરૂ થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar ની જનતા જ અત્યારે જે Kirit Patel છે તેમનો મજાક બનાવી રહી છે, કારણ કે Kirit Patel જગ જાહેર કહ્યું હતું કે હું Visavadar ને પેરિસ જેવું બનાવી દઈશ, પરંતુ ત્યારે બધા જ લોકો સવાલ કરતા હતા કે અત્યાર સુધી કેટલા બધા ધારાસભ્ય વર્ષોથી ગુજરાતમાં છે, તેમ છતાં એમના જિલ્લાઓનો, એમના તાલુકાનો આટલો વિકાસ નથી થયો, તો પછી આ 800 દિવસની અંદર કઈ રીતે જે Visavadar છે તેમને પેરિસ બનાવીને રહેશે? અને એમની સાથે આપણે કાલે ભૂપત ભાયાણીને પણ સાંભળ્યા હતા કે વિરોધ પક્ષને હું સ્પષ્ટ શબ્દોમાં કહી દઉં છું કે હું ચંદ્ર અને મંગળ અહીંયા લઈ આવીને રાખીશ. હવે જ્યારે આ બધા જ લોકો અલગ અલગ પોતાની રીતે ફેંકી રહ્યા છે, CR Patil સામે હતા એટલે ક્યાંક પોતે કઈ રીતે સારું બોલી શકે છે, પોતાની જનતાને કઈ રીતે મનાવી શકે છે તે માટેના તમામ પ્રયત્નો કર્યા હશે. હવે જ્યારે આપણે સૌથી પહેલા જે પેરિસનો મુદ્દો સાંભળ્યો હતો Kirit Patelનો, હવે તેમને જ લઈને Gopal Italiaએ તેમની જબરદસ્ત ખેંચી પાડી છે. કારણ કે Gopal Italiaએ હવે ભેસાણમાં એવું કહી દીધું છે કે પેરિસ જેવા થીંગડા મારવાનું કામ હવે શ્રીરામ ચોક પાસે ચાલુ થઈ ગયું છે. પેરિસ જેવા રોડ બને કે ના બને પણ થીંગડા પેરિસ જેવા બની ચૂક્યા છે. એટલે જ્યારે Gopal Italia કોઈક કાર્યક્રમમાં ત્યાંથી જઈ રહ્યા હશે અને ત્યાં જ જે કામ ચાલુ હતું કે ખાડા પડી ગયા હોય, રસ્તો રિપેર કરવાનું કામકાજ ચાલુ હોય, ત્યાં જઈને તેમણે એક વિડીયો બનાવ્યો ને જે Visavadar ની જનતા છે તેમને કહી દીધું કે જો આજ છે આ તમારું Visavadar, કે અહીંયા હવે થીંગડા મારવાનું શરૂ થઈ ગયું છે. સૌથી પહેલા તો કઈ રીતે Kirit Patelની Gopal Italiaએ ખેંચી પાડી છે તે સાંભળીએ.
નમસ્તે મિત્રો, હું છું Gopal Italia અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ Visavadar ની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ તો જાઓ.
આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને, પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર. નમસ્તે મિત્રો, હું છું gopal italia અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ visavadar ની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ તો જાઓ. આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને, પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર.
Gopal Italia એ જે રીતે કિરીટ પટેલને જવાબ આપ્યો છે, એમનો જે અંદાજ છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.